કૃષ્ણ કનૈયા લાલ કી જય. નંદ બાબાએ રૂડો હિંડોળો બંધાવ્યો, નંદ બાબાએ રૂડો હિંડોળો બંધાવ્યો, કાનુડાને ઝૂલવા બોલાવે રે કાનુડાનો હિંડોળો, કાનુડાને ઝૂલવા બોલાવે રે કાનુડાનો હિંડોળો. હે હિંડોળે બેસીને કાનો મોરલી વગાડે, હિંડોળે બેસીને કાનો મોરલી વગાડે, રાધાજીને ઝૂલવા બોલાવે રે કાનુડાનો હિંડોળો. હે રાધાજીને ઝૂલવા બોલાવે રે કાનુડાનો હિંડોળો. હે મોરલી સુણીને રાધા ઝબકીને જાગ્યા, મોરલી સુણીને રાધા ઝબકીને જાગ્યા, કીર્તિજીને પૂછવા લાગ્યા રે કાનુડાનો હિંડોળો. હે કીર્તિજીને પૂછવા લાગ્યા રે કાનુડાનો હિંડોળો. હે કીર્તિજીએ જય ભખુભાણને કીધું, કીર્તિજીએ જય ભખુભાણને કીધું, રાધાજીને ગોકુળ જાવું રે કાનુડાનો હિંડોળો. હે રાધાજીને ગોકુળ જાવું રે કાનુડાનો હિંડોળો. એ ભખુભાણ તો ક્રોધે ભરાણા, ભખુભાણ તો ક્રોધે ભરાણા, રાધાજીને વઢવા લાગ્યા રે કાનુડાનો હિંડોળો. હે રાધાજીને વઢવા લાગ્યા રે કાનુડાનો હિંડોળો. હે ખૂણે બેસીને રાણી રાધાજી રીસાણા, ખૂણે બેસીને રાણી રાધાજી રીસાણા, સખીઓ મનાવવા ચાલી રે કાનુડાનો હિંડોળો. હે સખીઓ મનાવવા ચાલી રે કાનુડાનો હિંડોળો. હે મોરલી વગાડી વાલે ચૌદ ભુવન જગાડ્યા, મોરલી વગાડી વાલે ચૌદ ભુવન જગાડ્યા, ભખુભાણ ઝબકીને જાગ્યા રે કાનુડાનો હિંડોળો. હે ભખુભાણ ઝબકીને જાગ્યા રે કાનુડાનો હિંડોળો. હે રાધાજીને લઈને એ તો ગોકુળમાં પધાર્યા, રાધાજીને લઈને એ તો ગોકુળમાં પધાર્યા. ભૂલ થઈ છે વાલા મારી રે કાનુડાનો હિંડોળો. ભૂલ થઈ છે વાલા મારી રે કાનુડાનો હિંડોળો. હે રાધાજીને કાન બેવ હિંડોળે ઝૂલે, રાધાજીને કાન બે હિંડોળે ઝૂલે. જુગલ જોડી કેવી શોભે રે કાનુડાનો હિંડોળો. હે જુગલ જોડી કેવી શોભે રે કાનુડાનો હિંડોળો. હે કાનુડાનો હિંડોળો દેવોએ વખાણ્યો, કાનુડાનો હિંડોળો દેવોએ વખાણ્યો. પુષ્પોની વૃષ્ટિ કરતા રે કાનુડાનો હિંડોળો. હે પુષ્પની વૃષ્ટિ કરતા રે કાનુડાનો હિંડોળો. કાનાને ઝુલાવવા વૈષ્ણવો આવતા, કાનાને ઝુલાવવા વૈષ્ણવો આવતા. કાનાને ઝુલાવી રાજી થાતા રે કાનુડાનો હિંડોળો. હે કાનાને ઝુલાવી રાજી થાતા રે કાનુડાનો હિંડોળો. હે નંદ બાવાએ રૂડો હિંડોળો બંધાવ્યો, નંદ બાવાએ રૂડો હિંડોળો બંધાવ્યો. કાનુડાને ઝૂલવા બોલાવે રે કાનુડાનો હિંડોળો. કાનુડાને ઝૂલવા બોલાવે રે કાનુડાનો હિંડોળો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.